Hello friends, good morning, welcome our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ? મજામાં ને?
આ શું કરો છો? કેમ સાફ કરી ગાડી?
ગાડી સર્વિસમાં દીધી હતી ને તો બહુ ખરાબ કરી દીધી, તો સાફ કરવી પડે.
હા, અચ્છા, ઠેક.
આપણે બેસવું હોય છે, એને નવડાવી દીધી, નવડાવી દેવી પડે ને ક્યારેક ક્યારેક.
એને નવડાવી દીધી એમને. હા પપ્પા, જય યોગેશ્વર. આમ જો મિકેનિકલ એન્જિનિયર આવી ગયા છે,
ઓલરાઉન્ડર છે.
ઓલરાઉન્ડર છે. નાસ્તો રેડી થઈ ગયો છે. આ રોટલી સાદી રોટલી નથી, આ સાધુ રોટલી કહેવાય. આ થોડીક અલગ આવે. ઘરે આ સાધુ રોટલી કોણ કોણ બનાવે છે ને તે કોમેન્ટ કરજો. તો ચાલો હું જમી લઉં. તો શોપ પરથી ઘરે પહોંચી ગયો છું અને આજે બને છે ગરમા ગરમ રોટલી. કેટલા ટાઈમ પછી.
સ્પેશિયલ તાર માટે જમવા બેસી જાય.
હા,
મસ્ત મસ્ત શાક, મસ્ત મસ્ત દૂધી દાળનું શાક બનાવ્યું છે, ગાજર કોબીનો સંભારો બનાવ્યો છે, દાળ ભાત પાપડ, પછી કેળા.
હું બનાવ્યું? હા, અરે વાહ.
તાર પપ્પાને ફેવરેટ,
હા, એને કેળા વધારે બહુ ભાવે. ક્યાં
બહુ ભાવે કેળા. આજ છે ને કોણ આવ્યું હતું ખબર છે?
કોણ એવું ચાલે?
આપણી ઘરે મમતા માસી આવ્યા.
કોણ? કેમ આ બાજુ આવ્યા?
એ અહીંયા રસના ડબ્બા ભરાવા આવ્યા હતા.
અચ્છા,
આવ્યા હતા, મારે ઓફિસે મોકલવા મને ભૂલાઈ ગયું, તો એ શોપ જોઈ જાત આપણી.
ઠીક. હા, એ નથી આવ્યા ને જોવા હજી?
એ આવ્યા જ નથી. એ આરતી આંટી બે આવ્યા હતા. એ બેનને ક્યાં વાગ્યું થશે?
બોલો, ઈ પડો સાયકલ માંથી. તો ચાલો હવે જમી લઈએ. તૈયાર થઈ ગયું છે બધું. રોટલી છે, દૂધી દાળનું શાક છે, દાળ છે, પાપડ છે અને આ સલાડ છે, કેળું છે અને આ સાંજે અમારે આવ્યું હતું ઘરે મીઠાઈ. એની છે આ મીઠાઈ.
મોસન થાળ છે, પણ મોસન થાળ ન બોલાય, મોહન થાળ જ બોલાય. બહુ સુધરેલા હોય ને એ મોસન થાળ બોલે, પણ એમાં હ જ લાગે, છ નો લાગે, એટલે મોહન થાળ જ બોલાય.
હા, ઠીક, એવું છે. હા
અમુક
અમે એક વખત રીંગણાના શાકનો program કર્યો હતો સિટીમાં વેસુ મોટા બંગલામાં.
હા હા હા
તે ઈ કે અમારે રીંગણાના શાક ને બાજરાના રોટલા ખાવા છે. ઈ કે રેસીપી બધું લખાઈ દો સામાન.
હા
મેં કીધું તમે સામાન લઈ લેજો, અમે આવીને બનાવશું એમ.
હા હા
એને બધું લખી દીધો સામાન, પછી છેલ્લે લખ્યું કે મસોતાના ટુકડા એમ.
હા
પછી અમે ગયા કે બધું મળી ગયું સામાન? ઈ કે આ બધું મળી ગયું. તે ઈ કે મસોતાના ટુકડા ન મળ્યા એમ.
હા.
ઈ કે બધા કરિયાણાની દુકાને પૂછ્યું પણ ઈ કે મસોતાના ટુકડા નહોતા એમ. તો તમને ખબર હોય કોમેન્ટમાં લખજો કે મસોતાના ટુકડા એટલે શું એમ.
શું? ચાલો હવે જમી લઈએ. મમ્મી, હું બેંકમાં ગયો અત્યારે, મેં થોડુંક કામ હતું એટલે તેની અમે સબસ્ક્રાઈબર મળ્યો એક, એ કે હું તમારે રોજ વિડીયા જોઉં છું એમ.
બોલ. હા, હે,
બે ત્રણ દી પહેલા છે ને મને એક ભાઈ મળ્યા હતા ત્યાં શોપ પર આવ્યા હતા, કેવાય કે હું તમારા વિડીયા જોઉં છું.
હા હા.
Thank you તો બધા સપોર્ટ કરવા બદલ આભાર તમારો. તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. સાંજના આઠ વાગી ગયા છે. લે મમ્મી ક્યાં ગયા?
બાજુના ધાબે શેરીનો program છે, pavbhaji પુલાવ.
ઓકે, ઓહો, તો મજા આવી જાય.
એટલે આ રસોડું ખાલી ખાલી લાગે છે.
ખાલી ખાલી બાન દાદાની pavbhaji, પુલાવ, પરોઠા.
જો બાંધા હાટું આવી ગયા છે pavbhaji પુલાવ બાજુમાંથી. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો અત્યારે હું પોગી ગયો છું, program છે ત્યાં, જો બધા બેસી ગયા છે. સો અહીંયા બેસી ગયા છે ને આ બાજુ ભાજી તૈયાર થાય છે મસ્ત મજાની. હરખી બનાવજો હો.
ઓકે.
તારા ભાભી બનાવે એટલે ઘટે જ ને, મને તેવું જ લાગે છે.
હા, એવું જ લાગે છે, ઘટે જ નહીં કઈ.
કાંઈ નહીં ઘટે તમ તારે.
આ નવી જનરેશન છે ને એટલે સારું સારું જ બનાવે.
શું હા નવી એને
અમે હવે જૂના થઈ ગયા, મોટી ઉંમર ના, અમને આવું બધું ન આવડે.
આ શું બને છે? આ આ શું છે?
આ શાકભાજી છે, શાકભાજી
શાક. અચ્છા, હા, અરે ગ્રેવી બની એમને હજી તો.
ઓલી ગ્રેવી.
સરસ. તમારી બેનપણી તો બતાવો અમને.
મારી બેનપણી હાલ બતાવો ભાઈ.
હા હાલો હાલો,
શરૂઆત
અહીંથી શરૂઆત કરો.
અહીંયાથી શરૂઆત કરો. અનિતાબેન ધાનાણી.
જા અનિતાબેન ધનાણી એક બેનપણી, બીજી?
એક આ સેજલબેન.
હા
અમે આ ફેવરેટ ફેવરેટ
ઓકે, પછી બીજી?
બધા જો અમે બધી બેનપણી. એક નાના નાની ઓલી બેનપણી, એની મમ્મી એને ખાવા જ નથી દેતા એટલે પતલી છે કા.
ઓકે ઓકે. તો ફાર્મ બામ નું ગોઠવો કાક.
આજે બધો સાંજે પ્લાન કરવાનો છે. હા, લોકો ભેગા થાય ત્યારે.
હા તો હા તે વાંધો નહીં, ગોઠવજો.
તો કંઈક જવાની મજા આવે કા.
હા કંઈક જાય ને, હમણાં ગયા ને,
ફાઇનલ જ કરી નાખવું છે, ડન જ કરી નાખવું છે. ક્યાંય ભેગા થયા જ નથી ફાર્મ, એટલે આજે સાંજે બધો પ્લાન ગોઠવવાનો.
હમણાં કેટલા દિવસથી program ન થતો, મેં થાય થાય જો છો આજે એમને. જો ભાજી મસ્ત એકદમ તૈયાર, લાલ એકદમ ચટાકા પટાકા થઈ ગઈ છે રેડી,
રેડી.
મસ્ત. ક્યાં પટેલની?
પટેલની ભાજી બની ગઈ તૈયાર.
સારું હાલો, બેસ્ટમાં બેસ્ટ.
શું બનાવ્યું ખબર છે?
કયો તો જો લસણની મસ્ત એકદમ.
જો તમારે મસ્ત મસ્ત ભાખરી સાથે ખવાય, ભાજી સાથે
હમ હા, ભાજીમાં નાખીને હાલે ને.
હાલે.
હમ
પછી રાઈસ બનાવ્યા છે આમ જો,
ઓહો હો, ઘણું બનાવ્યું તમે.
સાદા ને સોબર. હું નથી કહેતી કે કઈ પણ ગરમ મસાલા વગર બનવાના છે.
હા હા,
આ ગરમ મસાલા વગરના.
શિયાળા ક્યાં ફરવા ગયા હતા? સિક્કિમ દાર્જિલિંગ.
ક્યાં?
હા, સિક્કિમ દાર્જિલિંગ ફરવા ગઈ હતી. કેવું તારું નામ
હા
પછી પછી હલવાઈ ગયા.
કેવું લાગ્યું?
અમે સિક્કિમ દાર્જિલિંગ ફરવા ગયા હતા એ કે આપણે કેટલી કેટલી કે
મજા આવી હે?
પણ બરફમાં ઠંડી લાગી બહુ.
પછી શું થયું તું?
પછી તાવ આવ્યો.
પછી રોવાઈ ગયું તું. રોવે રોવે.
અરે તને કેવી મજા આવી?
આયા હાલ કેમ હંતા છો? હાલ તો કરી
હા, તને સિક્કિમ દાર્જિલિંગમાં કેવી મજા આવી?
નતો એવું ને, ઈ જો હંતાઈ છે. હાલ તો કરી આયા.
બરફ હતો?
અમારે બરફ પડતો હતો ને ત્યારે આમ તો કાંઈ નથી, પણ આમાં
અત્યારે વાળમાં શું કર્યું છે? આ વાળમાં હા.
सिक्किम दार्जिलिंग गए थे?
યસ.
उसमें कैसा रहा? आप दो मिनट में बात करिए।
बात करिए, आपको कैसा लगा वहाँ?
બસ.
બિલકુલ બકવાસ.
કેમ કેમ નો મજા આવી?
જવાનું હતું ને સો મહિના પહેલા.
હા.
ટિકિટ લીધી ત્રણ મહિના પહેલા, તે દુન કે સિક્કિમ જાઓ, સિક્કિમ જાઓ, ત્યાં જઈને ટપુડી બની ગઈ.
અને જો આ બાજુ પરોઠાની તૈયારી ચાલુ થઈ ગઈ છે એમને.
અન્ના તો સ્કૂલ ચાલુ થઈ ગઈ.
કેટલામાં આવી?
બીજા.
બીજામાં આવી ગઈ. ઓહો, આ તો હા.
મજા આવે છે કે આળસ ચડે?
મજા આવે.
તને શું ભાવે આમાંથી?
તને
આમાંથી શું ભાવે તને બનાવ્યું એમાંથી? કુછ ભી નહીં.
કાંઈ નહીં.
કેમ
અસ્મિત, ચાવી કોણ પાસે?
કેમ કાંઈ નથી?
ચા ભાખરી ભાવે.
લાવ અહીંયા.
તને મંચુરિયન નથી ભાવતું?
હા, બાવલી લાવી.
ઢોસા, પીઝા, કાંઈ નહીં?
ચાવી લાવી. કઈ ન ભાવે. અત્યારની આવી છોકરીને તો બહુ બધું ભાવે. પાણીપુરી ભાવે, પીઝા ભાવે,
તો તો મમ્મી આને ઘરવાળો સારો મળશે,
દેશી મળશે કે ફેન્સી?
ફેન્સી મળશે.
ફેન્સી મળશે.
હા, તો ચાલો હવે જમવાનું રેડી થઈ ગયું છે, હવે બેસી જઈએ જમવા.
એટલા દિવસના program program કરતા હતા.
તો આજ મેળ આવ્યો એમ ને?
તોય વરસાદ નો આવ્યો. વરસાદ આવ્યો ને
આજ બહુ ગરમી થાય છે હો.
બહુ મજા આવે. પણ અમે ફામે જઈશું ને ત્યાં વરસાદ આવી જાય.
હા.
મજા આવી જાય.
હમ.
ભાગો છો.
તમે રીલ બનાવવા બેઠા છો કે ખાવા દેવા? ખાઓ, બીજા કોક આવી જાઓ. હાલો.
તો ચાલો હવે જમી લઈએ. હા.
આવ્યા?
હા.
ખબર છે હું બનાવ્યું?
pavbhaji.
બીજું?
pavbhaji, બીજું પુલાવ, પુલાવ.
ચટણી, પુલાવ, પાવ, પરોઠા ને ભણો કેવા. આ ભાઈ છે ને અમારે શેરીમાં રહે છે, પણ એ બહાર ઓછો ઓલો દેખાય.
હા હા.
દેખાય. અને આ તો બધાને પેલા દેખાય.
દેખાવ જ છે ને.
નો બોલાવો હોય તોય બહાર નીકળે. શું? પણ ભત્રીજો છે, ખવડાવવું જ પડે ને.
કેમ ભત્રીજો થાય તમારે?
અરે વાહ.
ઠેક. તો program માંથી ઘરે આવી ગયા છે વી. તો હવે આ વ્લોગને એન્ડ કરું અને નવા વ્લોગ સાથે નવી સવારે પાછા મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.